લીંબળ પરિવાર દ્વારા વિજવાસણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ રાજકોટ જિલ્લાના ધોરાજ ખાતે સમસ્ત લીંબળ પરિવાર

મહાન્યાસ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ તેમજ આ શોભાયાત્રા શરૂ કરવામાં આવી અને ધોરાજીના વિધ વિસ્તાર જેવા ચામબડિયા કુવા ચોક અવેળા ચોક રોકડિયા હનુમાન થઈ બીજવાસણ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી આ કાર્યક્રમ સફળ બનાવવા સમસ્ત લીંબડ પરિવાર રાત દિવસ મહેનત કરી જહેમત ઉઠાવી આ ધોરાજી શહેર તેમજ આજુબાજુના સમગ્ર વિસ્તારમાંથી લીંબડ પરિવારના સભ્યો તેમજ કુટુંબની બહેન દીકરીઓ સાથે મોડી સંખ્યામાં ધોરાજી ખાતે પધારી આ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ સાથે એક જ્ઞાતિનું સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જયંતિભાઈ મોંજીભાઈ લીંબડ અમારા માતાજીને ફળા અને મૂર્તિ એનું પ્રતિષ્ઠાન કરવાનું હતું માતાજી અમારા હતા અમદાવાદ અમદાવાદથી અમે ફળાને લઈ આવ્યા અહીંયા અને એમની સાથે મૂર્તિનું બી આજ નવું મંદિર બનાવી અને મૂર્તિનું પ્રતિષ્ઠાન કર્યું છે પ્રતિષ્ઠાન ત્રણ દિવસનું હતું ત્રણ દિવસ અમે દરેક કે દરેક અમારા લીંબડ પરિવારને તથા લીંબડ પરિવારની દીકરીઓને પણ અમે બોલાવેલી હતી કે ભાઈ તમે બધા જ આવો અને આ ઉત્સવને આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે એને તમે ઉજવો માતાજીની પ્રતિષ્ઠા કરી અને ધોરાજીની અંદર ધોરાજીની નાદ બી જમાડી અને અમારા હજારો લીંબડ પરિવાર અમારા આવ્યા છે એમની સાથે અમે ખૂબ આનંદથી આ પ્રસંગ પાર પાડ્યો છે મારું નામ પ્રવીણ નર્મદાશંકર શુક્લ સુરેન્દ્રનગર નિવાસી અને મારો વ્યવસાય કર્મકાંડ છે અહીંયા ધોરાજીની અંદર લીંબર પરિવારની અંદર માતાજી ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર હતા ઘણા વર્ષોથી પછી માતાજી ચારે દિશાઓમાં એમનું કોઈ સ્થાન કોઈ નક્કી નહોતું પણ માતાજીની જ્યારે ઈચ્છા થઈ ત્યારે જે સ્થાનની અંદર ઘણા વર્ષો પહેલાં જે સ્થાનની અંદર હતા એ જ સ્થાનની અંદર માતાજીએ આવવાનું ત્યાં નક્કી કર્યું અને લીંબડ પરિવાર આખું ભેગો થઈ અને માતાજીને આજે પ્રાણ પ્રતિષ્ઠા બે દિવસનો કાર્યક્રમ હતો ત્યારે માતાજીએ અત્યારે જે ફળાના રૂપમાં હતા એક મિંજ મિંજવાસીની માતાજી બીજા મોબાઈમાં અને ત્રીજા ચિકોતર માતા ઈ ત્રણેય ત્રણેય માતાજીની માતાજીની મૂર્તિ મૂર્તિ બનાવી અને સ્વરૂપે અને જે માતાજીના જે ફળા હતા ઈ જ ફળાને ને અમદાવાદ થી પરમ દિવસે એટલે કે તારીખ એક તારીખે એક તારીખના દિવસે અઠ્યાવીસ તારીખના દિવસે માતાજીની આખી અમદાવાદ થી સવાર અમે પાંચ વાગે ત્યાં ગયા બ્રહ્મ ની અંદર સાડા નવ નો કાર્યક્રમ કરી માતાજીની ચાલન વિધિ અને માતાજીને ત્યાંથી નિવેદની અંદર જે ભોગ ધરાવવાનો હોય એ માતાજીનો નિવેદ્ય અર્પણ કરી અને દૂધની ધારાવાળાથી અને અખંડ જ્યોત લઈ અને ત્યાંથી માતાજીના ફળાને વાતે ગાતે ધોરાજી ગામની અંદર એમને લાવ્યા અને ગામના જાપે એ માતાજીનું હામય કર્યું અને ત્યાંથી